નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 અંતર્ગત ધોરણ સાતમામાં જે ગુજરાતીનું પેપર છે એ પેપરના અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પેપર આજે આપણે સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય, પહેલીવાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને બીજા વિડીયો તમને ઝડપથી મળી શકે. આ વિડીયોમાં આપણે માત્ર હેતુલક્ષી પ્રશ્નનું સોલ્યુશન કરશું. પ્રશ્નો, વિચાર વિસ્તાર અને નિબંધ છે એનું સોલ્યુશન આપણે આવતા ભાગમાં કરશું. અહીં પ્રશ્ન 1માં પ્રશ્નો અને પ્રશ્ન 2માં વિચાર વિસ્તાર આપેલો છે, તે ખાલી અભ્યાસ કરી લઈએ, જવાબનું સોલ્યુશન આવતા ભાગમાં કરશું. પ્રાણી માત્રને કાવ્યનો મુખ્ય સંદેશ શો છે? લેખકે બોડી ગાયને એમની કામધેનુ તરીકે શા માટે ઓળખાવી? અવિરામ યુદ્ધ પાઠના આધારે મા દીકરો અંતે ચિંતાતુર બની ગયા, કારણ આપો. હરિ ઘરે આવોને કાવ્યના આધારે વાલમના આવવા પહેલાં શી તૈયારી થઈ અને ઓનલાઈન મિટિંગના ફાયદા જણાવો. અને બીજામાં વિચાર વિસ્તાર આપેલું છે, ભોજન દેસુ લાપસી ઘરે આવો ને, દેસુ દેસુ સાકરિયાનો કંસાર મારે ઘરે આવો ને, રમત દેસુ સોગઠી ઘરે આવો ને, દેસુ દેસુ પાસાની જોડ મારે ઘરે આવો ને, પોઢણું દેસુ ઢોલિયા ઘરે આવો ને, દેસુ દેસુ હિંડોરા ખાટ મારે ઘરે આવો ને. તેના અથવામાં વિચાર વિસ્તાર બીજો એક આપેલો છે. એક પત્ની વ્રત પૂરણ પાળ્યું ટેક વાંચી છે જીવતરમાં, ન્યાય નીતિ રૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં. સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યો હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમમરડા ખૂંપી. તો આ બંનેમાંથી કોઈ પણ એક વિચાર વિસ્તાર લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, તમને બંનેમાંથી સૌથી સારો કયો આવડે છે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે આવે છે હેતુલક્ષી પ્રશ્નો, જેનું સંપૂર્ણ સોલ્યુશન હવે આપણે કરવાનું છે. પ્રશ્ન નંબર 3માં આપેલું છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. નીચેના વાક્યમાં રેખાંકિત પદની સંજ્ઞા ઓળખાવો. સંજ્ઞાના 5 પ્રકાર છે: વ્યક્તિવાચક, જાતિવાચક, સમૂહવાચક, દ્રવ્યવાચક અને ભાવવાચક. તો એમાંથી આપેલી સંજ્ઞા કઈ છે ને આપણે ઓળખવાની છે. પેલું છે પર્વત, તો એ જાતિવાચકમાં આવશે. માખણ એ દ્રવ્યવાચકમાં આવશે, ગાય એ જાતિવાચકમાં આવશે, સરઘસ ઘણા બધું વ્યક્તિ ભેગા હોય તો સમૂહવાચકમાં આવશે અને ખુશી જે ભાવ રહેલો છે એટલે કે ભાવવાચક સંજ્ઞામાં આવશે. પ્રશ્ન નંબર 2માં આપેલું છે, નીચેના વાક્યોમાંથી સૂચના મુજબ વિશેષણ કે ક્રિયા વિશેષણ, જે આપણને સૂચના આપેલી છે એ આપણે ઓળખાવવાનું છે. પહેલામાં છે વિશેષણ, તો આવશે રણિયામણા. બીજું છે ક્રિયા વિશેષણ, ક્રિયાના અર્થમાં વધારો કરતો શબ્દ, તો ધીમે ધીમે અહીં વિશેષણ. છોકરો તો કેવો હોશિયાર, તો વિશેષણ. ક્રિયા વિશેષણ, બ્રશ કરે પણ કેવી રીતે, તો કે નિયમિત. વિશેષણ. અભ્યાસક્રમ પણ કેવો અભ્યાસક્રમ, તો કે નવો, તો કે વિશેષણ. આ રીતે વિશેષણ અથવા ક્રિયા વિશેષણ જે પૂછાયેલું છે શોધીને લખવાનું છે. પ્રશ્ન નંબર કમાં આપેલું છે, કૌંસમાં આપેલા શબ્દોનો યોગ્ય ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. ઉપર, દ્વારા, પાસે, માટે અને વડે. તો એ શબ્દનો ઉપયોગ કરીને જોઈએ તો મીનાએ ફૂટપટ્ટી વડે ચોરસ દોર્યું. પપ્પા મારા માટે રમકડા લાવ્યા. છોકરો મમ્મી પાસે ગયો. અમે ટ્રેન દ્વારા પ્રવાસમાં ગયા. ઝાડ ઉપર પક્ષીઓ બેઠા છે. તો આ રીતના ઉપરના શબ્દો વડે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. એના પછીના પ્રશ્ન નંબર 4માં આપણને પૂછાયેલું છે, પ્રશ્નના માગ્યા મુજબમાં અ કે રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાંથી સમાનાર્થી શબ્દ મૂકી જરૂરી ફેરફાર સાથે વાક્ય ફરીથી લખો. અહીંયા આપણને અવ્યવસ્થિત, દાખલ થયા, આનંદ સાથે, જોરથી અને સંમતિ. તો અહીં લગર વગર છે એની જગ્યાએ સમાનાર્થી આવશે અવ્યવસ્થિત. તો ઘરમાં બધી વસ્તુઓ અવ્યવસ્થિત પડી હતી. બીજામાં ખડખડાટની જગ્યાએ જોરથી. તો એમની વાત સાંભળી ભીખા શેઠ જોરથી હસી પડ્યા. પ્રવેશ્યા એટલે કે દાખલ થયા. ભીખા શેઠ દવાખાનામાં દાખલ થયા. સહર્ષ એટલે આનંદ સાથે. ભીખા શેઠની વાત આખા ગામે આનંદ સાથે વધાવી લીધી. ને અનુમોદન એટલે કે સંમતિ. તો ગામ લોકો હકારમાં માથું હલાવી સંમતિ આપતા હતા. તો આ રીતના આપણે સમાનાર્થી શબ્દ ઉપરથી ગોતીને વાક્ય ફરીથી લખવાના છે. એના પછી આપણને આપેલું છે, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પશુના શરીર પર પસવારવાના સાધન વડે તેને માલિશ કરવી તે તેને ખરેરો કરવો કહેવાય. મંદિરના છેક અંદરના ભાગમાં જવાનું દ્વાર, જેને ગર્ભદ્વાર કહેવાય. ઘણા કાળથી ચાલતો આવતો રિવાજ, જેને કહેવાય પરંપરા. જેની જોડ નથી તેવું તો કહેવાય અજોડ. કન્યાને પરણતી વખતે પહેરાવાતું ધોળું વસ્ત્ર, જેને કહેવાય ઘરચોળું. તો આ રીતના શબ્દ સમૂહ લખવાના છે. એના પછીના પ્રશ્ન નંબર 5માં અમાં આપેલું છે, નીચેના વાક્યોમાંથી ભાવાત્મક શબ્દ શોધી એના જેવું બીજું વાક્ય બનાવો. તો પહેલામાં ભાવાત્મક શબ્દ છે આનંદ. તો મારો પરીક્ષામાં પ્રથમ નંબર આવવાથી મારા માતા પિતાને ખૂબ જ આનંદ થયો. પાળેલું કૂતરું ખોવાઈ જતા સાગર રડવા લાગ્યો. તો મારો મિત્ર ગુજરાતીના પેપરમાં ઓછા માર્ક આવવાથી રડવા લાગ્યો. ખરબચડા રસ્તા જોઈ પ્રધાનમંત્રી ગુસ્સે થયા. ખરાબ અક્ષર જોઈને શિક્ષકે ગુસ્સો થયા. તો આ રીતનું કોઈ પણ વાક્ય તમે લખી શકો છો. પ્રશ્ન નંબર 5 બમાં આપણને અહીં સંવાદ આપેલો છે. અહીં સંવાદ કૌંસમાં આપેલા શબ્દની મદદથી પૂરવાનો છે. ઓહો, મજામાં? તમે કેમ છો? કેમ? તાવ આવે છે અને બીમારીનું. તો આ શબ્દ વડે પૂરવાના છે. અહીં શિક્ષક અને મનન વચ્ચેનો ડાયલોગ છે. શિક્ષક કે ચાલો ભાઈ, ફટાફટ જોડાઈ જાઓ. મનન બેટા, મજામાં? તો મનન કે હા સર, હું મજામાં છું, તમે કેમ છો? તો શિક્ષક કે છે બેટા, હું પણ મજામાં છું. મનન કે સર, વિવાન કદાચ આજે નહીં જોડાય. શિક્ષક કે કેમ? તો મનન કે એ કહેતો હતો કે તે દવાખાને જવાનું છે. શિક્ષક કે ઓ, બીમાર પડ્યો છે, એને શું થયું છે? તો મનન કે સર, એને તાવ આવે છે અને પેટમાં દુખે છે. તો શિક્ષક કે છે બીમારીનું કંઈ કારણ જાણવા મળ્યું? તો આ રીતનો સંવાદ છે એ આપણે પૂર્ણ કરવાનો છે. એના પછી પ્રશ્ન નંબર 6માં આપણને અહીં પૂછાયેલું છે, નીચેનો ફકરો વાંચો અને નીચે આપેલા પ્રશ્નના યોગ્ય જવાબ આપો. તમારે અહીં પ્રશ્ન પેરેગ્રાફ વાંચવાનો છે અને તેના આધારે તમારે જવાબ લખવાનો છે. તો આ પ્રશ્ન છે એનું આપણે સોલ્યુશન કરી લઈએ. પેરેગ્રાફનો અભ્યાસ તમે અહીંથી કરી લેજો. દિવાળીબેન ભીલને કયો એવોર્ડ મળ્યો હતો? તો દિવાળીબેન ભીલને પદ્મશ્રી એવોર્ડ મળ્યો હતો. તમારે પૂરા વાક્યમાં જવાબ લખવાનો છે. દિવાળીબેન ભીલનું અવસાન ક્યારે થયું? તો દિવાળીબેન ભીલનું અવસાન 19 મે 2016ના રોજ થયું. દિવાળીબેન ભીલને કોની ઉપમા આપી છે? તો તેને કોયલની ઉપમા આપી છે. આ ફકરામાં વપરાયેલ કોઈ પણ એક રૂઢિપ્રયોગ જણાવો. તો ખોટ પડવી.
આપેલ ફકરાના આધારે દિવાળી શબ્દના બે અલગ અલગ અર્થ. એક દિવાળી એટલે એક તહેવાર છે વિદ્યાર્થી મિત્રો, બીજો દિવાળીનો અર્થ જો તમને ખબર હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. દિવાળીનો બીજો અર્થ કાંઈ થતો હોય તો મને કોમેન્ટમાં કહેજો. પ્રશ્ન નંબર 7 આપેલું છે, આપેલું ચિત્રનું વર્ણન તમારા શબ્દમાં કરો. અહીં એક સરસ મજાનું ચિત્ર છે, રણ પ્રદેશનું ચિત્ર લાગી રહ્યું છે, નારિયેળીનું ઝાડ છે, નીચે એક બસ છે. એ બસ ઉપર ઊભા રહીને એક પછી એક વ્યક્તિઓ ઉપર પગ રાખીને એ નારિયેળ લેવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ ચિત્રના આધારે તમારે કોઈ પણ 7થી 8 વાક્ય લખવાના છે. આગળ જોઈએ, કાવ્ય વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. સરસ મજાનું અહીં કાવ્ય છે, એ કાવ્યનો તમે અભ્યાસ કરી લેજો. પ્રશ્નનું સોલ્યુશન કરી લઈએ. માતાને કોના કરતાં વધારે મીઠી ગણવામાં આવી છે? તો મધ કરતાં પણ વધારે મીઠી ગણવામાં આવી છે. માતાની આંખમાં શું ભરેલું છે? તો માતાની આંખમાં અમી એટલે કે અમૃત ભરેલું છે. વિષ શબ્દનો વિરોધી શબ્દ, વિષ એટલે કે ઝેર, તો એનો વિરોધી શબ્દ થશે અમૃત અથવા અમી. પ્રશ્ન નંબર 8માં આપેલું છે, નીચે આપેલ વિષય પર નિબંધ લખો. અહીં સરસ મજાના મારો મનપસંદ તહેવાર અને મારી મનપસંદ ઋતુ, તો આ બેમાંથી કોઈ પણ એક નિબંધ તમારે સરસ મજાનો લખવાનો છે, જેથી કરીને તમને 7 માર્ક મળે. તો વિદ્યાર્થી મિત્રો, આ બેમાંથી સૌથી સારો તમને નિબંધ કયો આવડે છે એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ હતું ધોરણ 7ના વિષય ગુજરાતીનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, આ ઓરિજિનલ પેપર નથી, માત્ર અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પેપર છે, જેની દરેક વિદ્યાર્થીએ નોંધ લેવી. વિડીયો ગમે તો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ.